જય માતાજી, કુકિંગ વિથ અવનીમાં તમારું સ્વાગત છે. આજે સિંગ પાક બનાવવાની રીત બતાવું. એક વાટકો ખાંડ લીધો છે, બે વાટકો આપણે માંડવીનો ભૂકો ફોતરા પાડી શેકી અને ભૂકો તૈયાર મિક્સરમાં કરી લીધો છે. આવી રીતના રાખવાનો, બહુ ઝીણો નહીં જાડો નહીં, માપે રાખી. હવે આપણે એક તપેલું લેવાનું, કઢાઈ, એમાં ખાંડ નાખી દેવાની ને ખાંડ આપણે જેટલી લીધી હોય એનું અડધું આપણે પાણી પાણી એટલું લેવાનું કે ખાંડ આપણે જે જેટલી હોય એ આખી ખાંડ ખાંડ ભીંજાઈ જાય એટલું જ પાણી, વધારે નહીં, અડધું જ લેવાનું. ગેસ ચાલુ કરીને આપણે ચાસણી કરશું. થાળી થાળી એક લઈ લેવાની, ઘી લગાડી અને ગ્રીસ કરી ને તૈયાર રાખવાની. એટલે આપણે પાક જે આવે એમાં ઢાળી દેવાનું થાય, એટલે એ તૈયાર હોય એટલે આપણે ચાસણીમાં થઈ જાય કમ્પ્લીટ, આપણે આવી જાય માંડવી પાક. એક તારની ચાસણી આપણે બનાવવાની છે. આવી રીતે થોડી થોડી વારે હલાવવાનું, ગેસ માપે જ રાખવાનો, વધારે ઓછો નહીં વધારે નહીં, એવી રીતે હવે ઘાટું ઘટ થઈ જાય એટલે એક તાર કેવી રીતે આવી આવે ચાસણી એટલું આપણે રાખવાનું. તમને જેવી રીતે ફાવે એવી રીતે જોવાનું, વાટકીમાં જોઈ શકાય અને આમ આંગળીથી તાર પણ જોઈ શકાય. બહુ વધારે નહીં લેવાની, માપે લેવાની. ચાસણી આવી ગઈ છે અને હવે આપણે ગેસ બંધ કરી દેવાનો. ગેસ બંધ કરી ને એની અંદર આપણે જે માંડવીનો ભૂકો બધો કર્યો હતો એની અંદર આપણે ચાસણીમાં નાખી દેવાનો. ચાસણીમાં નાખીને એકદમ ધીમે એકદમ હલાવવાનું. ચાસણી ગરમ છે, એકદમ હલાવી ને ઘાટું થવા દેવાનું. બહુ જો ઢીલું રહેતું હોય તો થોડોક આપણે ગેસ ચાલુ રાખવાનો, પહેલાં જોઈ લેવાનું, નહીંતર કડક થઈ જાય. એટલે આપણે ચાસણી માપની કરી ને એટલે એ જ પ્રમાણે માપનું થાય એકદમ સરસ રીતથી. એટલે ઘાટું થઈ જશે, આની ઉપર જ આપણે કોઈ ગેસની જરૂર નહીં પડે, કેમ કે આપણે માપની ચાસણી એક તારની જ રાખી હતી, એકથી સેજ વધારે એવું ફૂલ હલાવે રાખવું. પેન પણ આપણે ગરમ હોય એટલે આ થઈ જાય. હવે પેન છોડવા માંડે છે એટલે હવે કમ્પ્લીટ આપણે જોઈ લેવાનું કે હવે આપણે જે આ ઢારશું એ થાળીમાં ને આ માંડવી પાક બનશે એ બરોબર જ બની જશે, ઢીલું નહીં રહે ને કડક એ નહીં થાય. હવે આ થાળી રાખી હતી જે ગ્રીસ કરીને આપણે એની અંદર આપણે માંડવી પાક રાખી દેવાનો, બધો ઢારી દેવાનો ને ઠરવા મૂકી દેવાનો. આની અંદર આપણે નાખી દેશું. આની અંદર આપણે નાખી દીધો ને આવી રીતથી આપણે ઠરી દસ પંદર મિનિટ થઈ એટલે ઠરી ગયો છે. Thank you.